ગુજરાતમાં નિર્ભયા કાંડ જેવી જે ઘટના બની એમાં આપણે દીકરી નિર્ભયા બચાવી ના શક્યા ગુજરાતની દીકરી પર રેપ બાદ એમના ગુપ્તા સડીયો નાખી અને ખુબ પરેશાન કરવામાં આવી આટલી વિકૃતિ સાથે એ આજે દુઃખદ ઘટના બની છે ભગવાન એમના આત્માને શાંતિ આપે પણ છેલ્લા એક મહિનામાં વીસ થી પચીસ ઘટનાઓ એવી બની છે કે જે ખરેખર કંપારી છૂટી જાય નાની નાની બાળાઓ સાથે બળાત્કારો થઈ રહ્યા છે એની હત્યાઓ થઈ રહી છે તમે કલકત્તામાં જ્યારે ઘટના બની ત્યારે મુખ્યમંત્રી ધરણા ઉપર શું આવતીકાલે મુખ્યમંત્રી ધરણા ઉપર આ ગુજરાતની નિર્ભયા માટે આપણે વાતો બહુ મોટી મોટી કરીએ છીએ પરંતુ ગુજરાતમાં કાનૂન વ્યવસ્થા સદંતર નિષ્ફળ છે મુખ્યમંત્રી ગ્રહમંત્રી કાનૂન વ્યવસ્થા સંભાળવામાં પણ સદંતર નિષ્ફળ નીવડ્યા છે આજે ખૂબ દુઃખ સાથે પડે છે કે કયા સવારે એક થી પાંચ પાંચ વાગ્યા સુધીમાં તમામ જિલ્લાઓમાં આમ આદમી પાર્ટી ગુજરાતની નિર્ભયાની આત્માને શાંતિ મળે તે માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કેન્ડલ માર્ચનો કાર્યક્રમ કરી રહી છે અને સૌને ગુજરાતવાસીઓને મારી વિનંતી